જે મલ્ચિંગ જે છે એ કયું લેવું, કયું ન લેવું, કેવડી સાઇઝનું લેવું, કેવડી સાઇઝની ન લેવી, એના શું ફાયદા, શું નુકસાની. આનું મલ્ચિંગ લેવા ગયા, આ મટીરિયલ લેવા ગયા તો આ મટીરિયલ સારું છે કે નહીં, સિમ્પલ દેશી અમે જે આઈડિયા કરી અને આને ચેક કર્યું તો શું થયું કે ભાઈ કઈ રીતે ચેક કરવું. તો નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે મલ્ચિંગ ડ્રીપ ઇરિગેશનની અંદર જે મરચી કે કોઈ પણ પાકનું ઉત્પાદન લઈએ આપણે, તો એની અંદર પ્રશ્ન આવે કે જે મલ્ચિંગ જે છે એ કયું લેવું, કયું ન લેવું, કેવડી સાઇઝનું લેવું, કેવડી સાઇઝની ન લેવી, એના શું ફાયદા, શું નુકસાની. અહીંયા તમને સીધો એક્ઝામ્પલ છે, સીધે સીધો કે આ જે મલ્ચિંગ છે, આ તમે જે જોઈ રહ્યા છો આ મલ્ચિંગ 3 ફૂટનું છે. આ મલ્ચિંગ 3 ફૂટનું છે. તો 3 ફૂટનું મલ્ચિંગ, પછી કયા કલરનું મલ્ચિંગ, તો કે સિલ્વર કલર તો ઠીક છે, વાંધો નહીં, પણ 3 ફૂટમાં નુકસાની શું, ગેરફાયદા શું? ગેરફાયદામાં આ જેટલું નાનું હશે એટલા આના મૂળિયા જે રૂટ હોય એને પણ ફાયદો નહીં થાય. બીજો એટલું ખડ વધારે ઉગશે, એટલું ખડ નિંદામણ વધારે ઉગશે. એટલે આ એક વસ્તુ ખાસ ધ્યાનમાં લેવી. આ જે તમે જોવ છો આ બે લાઈન એવી છે કે 3 ફૂટવાળી છે. હવે તમે એની બાજુમાં આ 4 ફૂટવાળી લાઈન જોવો તમે, આના ફાયદા જોવો તમે, એટલું વધી ગયું, આ એટલું વધી ગયું. એટલે અહીંયા તમે જો આ નિંદામણનો પ્રશ્ન ઓછો રહે, ફાયદા થાય નિંદામણમાં, આના મૂળને પણ ફાયદો થાય. મલ્ચિંગનો ફાયદા એ છે કે રૂટ જે હોય, વ્હાઇટ રૂટ, એનો ગ્રોથ સારો થાય, ભેજ સારો રહે. જેટલું મલ્ચિંગ પોળું હોય, બેડ હોય, આખા આખો ઢકાઈ જાય એટલું મલ્ચિંગ હોવું જરૂરી છે. પછી કેટલા માઇક્રોન, આમાં તમે સિંગલ સિઝન લેવી હોય, તમારે એક જ વખત યુઝ કરી અને એને નાખી દેવું હોય તો તમારું 20થી 21 માઇક્રોન, 25 માઇક્રોન સુધી ચાલે. પણ એને રીયુઝ કરવું હોય, પાછું એમાં ને એમાં યુઝ કરવું હોય, થોડું ઘણું એડજસ્ટ કરીને પાછી એને બીજી સિઝન એમાં લેવી હોય તો એ 30 માઇક્રોન હોવું જરૂરી છે. આ જે મલ્ચિંગ અત્યારે આપણે ઊભા છે આ ખેતરમાં આ બધી ટ્રાયલો લીધેલી છે, અનુભવ લીધેલા છે. ગામ કારેજ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. હવે કલરનો પ્રશ્ન આવ્યો.
આ સિલ્વર કલર સક્સેસ ગયો છે. આમાં વ્હાઇટ કલરમાં પણ ટ્રાયલ લીધેલી છે. વ્હાઇટ કલર સક્સેસ આની પાછલી જે સિઝન લીધી હતી મરચીની ડ્રીપ ઇરિગેશન મલ્ચિંગમાં, એમાં વ્હાઇટ કલર સક્સેસ નહોતો ગયો. એક બે લાઈનો એની ટ્રાયલમાં લીધેલી. પછી બ્લેક કલર, બ્લેક કલરમાં હીટ વધી જાય. પાછળ જે તમે જો આ ટ્રાયલ માટે લીધેલું હતું, પણ બ્લેક કલરમાં પ્રોબ્લેમ એ આવે કે એનું હીટ વધી જાય, જે તડકાને આકર્ષિત કરે. તમે પણ કપડાં પહેરતા હોય, બ્લેક કલરના કપડાં પહેરો એટલે તડકો આકર્ષિત થાય અને તમને ગરમી લાગે. સેમ પ્રશ્ન આમાં આવીને ઊભો રહે. એટલે ડ્રીપ ઇરિગેશનમાં સિલ્વર કલર બેસ્ટ રહેશે, એકદમ વ્હાઇટ કલર બેસ્ટ રહેતો નથી અને બ્લેક કલર પણ બેસ્ટ રહેતો નથી. હવે આનું માઇક્રોન કયું આમાં હવે એ જોવાનું કે આપણે બીજી કંઈ ખબર પડતી ન હોય. આપણે આનું મલ્ચિંગ લેવા ગયા, આ મટીરિયલ લેવા ગયા, તો આ મટીરિયલ સારું છે કે નહીં? સિમ્પલ દેશી અમે જે આઈડિયા કરી અને આને ચેક કર્યું તો શું થયું કે ભાઈ કઈ રીતે ચેક કરવું? તો કે મોબાઈલની પાછળની ફ્લેશ લાઇટ ચાલુ કરી લેવાની. આપણે જે અત્યારે ફ્લેશ લાઇટ ચાલુ કરી, ફ્લેશ લાઇટ ચાલુ કરી પછી આને નીચે નાખી અને આ રીતે જોવાનું છે. ફૂલ પ્રકાશ ચારે બાજુ આખામાં આ ફ્લેશ લાઇટ જે પડે એમાં ફૂલ પ્રકાશ ચારે બાજુ પડે એટલે સમજી લેવાનું કે આની ક્વોલિટીમાં કંઈક અપડાઉન છે. સારી ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી એટલે આ અત્યારે તમે જે ફ્લેશ લાઇટ જોવો ને એ ખાલી એક નાનકડી જ દેખાય તમને, જેટલી મોબાઈલની લાઇટ હોય એવડી જ દેખાય, સાઈડનો પ્રકાશ ન દેખાય, એટલે ક્વોલિટીમાં સારું ગણી શકાય. તો મલ્ચિંગમાં, ડ્રીપ ઇરિગેશનમાં આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી. આના ફાયદા અને ગેરફાયદા તમને સમજાવ્યા. જેટલું બને એટલું મલ્ચિંગ જે છે એ પોળું લેવું. 4 ફૂટનું સક્સેસ છે 4 ફૂટ. આ 3 ફૂટમાં પ્રોબ્લેમ ઘણા આવે, તો એનું ધ્યાન રાખવું. અસ્તુ.